નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ચોમાસાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ચોમાસાનું આગમન વહેલા થવાની સંભાવના. આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું વહેલું પહોંચ્યું છે. ચોમાસાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ચોમાસાનું આગમન વહેલા થવાની સંભાવના છે. આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું વહેલું પહોંચ્યું છે, એ જ કારણે રાજ્યમાં આ વર્ષે ચોમાસું વહેલું થશે તેવું માનવામાં આવી રહ્યું છે. પરિબળો સાનુકૂળ હોવાથી ચોમાસું વહેલું આવશે. કેરળમાં સત્યાવીસમી મે સુધીમાં ચોમાસું પ્રવેશ કરશે તેવી સ્થિતિ છે અને ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવવાની શક્યતા છે. રાજ્યમાં આજે છૂટાછવાયા વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ ગાજવીજ અને ભારે પવનની આગાહી હવામાન વિભાગે કરી છે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં દક્ષિણ ગુજરાત તરફ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હોવાથી વરસાદની સંભાવના રહેલી છે. તાજેતરમાં હવામાન વિભાગે કહ્યું છે કે આ વર્ષે ચોમાસું સામાન્ય રીતે આ વીસમી મેની આસપાસ થાય છે, પરંતુ આ વખતે તે એક અઠવાડિયા વહેલું થઈ રહ્યું છે. સામાન્ય રીતે ચોમાસાને નિકોબાર ટાપુઓથી કેરળ પહોંચતા દસ દિવસ લાગતું હોય છે.